બધા સ્વાગત आहे. જોહાર, જય આદિવાસી. 2026માં નીતાતાળીયા કુળ પરિવારનો ડુમલાવ ગામ દેસાઈ ફળિયા, પારડી તાલુકામાં આયોજન વિનાય. દોસ્તાર, બધી તૈયારી કરીને બધા આપણા બધા નીતાતાળીયા કુળ પરિવારના બધા મહેમાન આવે તા.
છોકરો જયવદનભાઈ એમ કે.
હા.
અરે જયવદનભાઈના નામને એમ કે જય બોલવામાં આવે છે, એમને કુટુંબ એમને એમ કે પરિવાર સંભાળે છે એમ કે જયવદન નામ ભાઈ કી જય બોલાય છે એમ કે.
હા.
કુળ પરિવાર કી નીતાતાળીયા કુળ પરિવાર કી
જય! જય!
રણજીતભાઈ છોટુભાઈ પટેલ, આમલી, સેલવાસ, જોરદાર થાબડિયા ફોડીને આવકારું. મંત્રી બધા જ અને હોદ્દેદાર બધા સ્ટેજ પર બહેલા ત્યારે બધા
आज का काम प्रभु। सवेरे लेकर तेरा नाम प्रभु, ध्यान लगाए हम विद्या।
પણ 201 રૂપિયા. પ્રમુખ જી બાળકે પ્રાર્થના અને સ્વાગત કરતા પ્રાર્થના અને સોનિયાભાઈ તરફથી પણ દેતા હે. પ્રાર્થના અને સ્વાગતના સ્વાગત ગીત પણ કરતા બધા જ બહી પણ ગોવા, બધા જ આવકારું તા હું.
છે એમને ફરી એકવાર ધોડિયા ભાષામાં કહેતાય, જે બી ભાઈએ કેલેન્ડરની જવાબદારી લીધેલી આય, તે કેલેન્ડરી કેણે ગામથી આમદેલા, વલહાડ ગામથી કા કોઈ બી ગામથી આમદેલા આવે, તે વ્યક્તિ દીઠ ગામ લખાવીને કેલેન્ડર લઈ અને ત્યાં ફાળો નોંધાવે, અહીં ખાસ વિનંતી કરે તાય.
ખૂબ હાજા, ખૂબ હાજા. सांसों की સરગમ બધા જ સ્વાગત ગીત આવકાર્યો હોઈએ અને ખૂબ સુંદર મજા. ચંદુભાઈ પટેલ દમણ ઝરીથી આમદેલો એ આવકારી રહેલા, આવકારું તા હું. કલુભાઈ સુરજીભાઈ પટેલ ઝરીથી આમદેલો, એ પણ આગળ આવે. જોરદાર થાપડિયા પોડો. જોરદાર થાપડિયા પોડું. દેવાદાનભાઈના સ્વાગત પણ કરી રહેલા હે. અને ખજાનચી શ્રી હરિભાઈ પટેલ નરોલીથી આમદેલા હે, એ આવકાર. થાપડિયા તે ફોડા. ખજાનચી શ્રી સુમિતભાઈ જસવંતભાઈ પટેલ. અને આગળ વિનંતી અને જીતેન્દ્રભાઈ ભીમાભાઈ પટેલ. દૂર બાકી નાયક Jitu Dhodi, જયવદનભાઈ અને એની ટીમ આવકારી લઈને રહ્યા. થાપડિયા પોડીને. અને કોમિટી કારોબારી સભ્ય બુધાભાઈ પટેલ, જયંતિભાઈ મગજીભાઈ પટેલ નવેરાથી આમદેલા, ભાઈ છગનભાઈ પટેલ, અમૃતભાઈ પાતળભાઈ પટેલ, ગોકુળભાઈ આમદેલો, મગનભાઈ આમદેલા, ઈશ્વરભાઈ સુરજીભાઈ પટેલ સ્ટેજ પર આવા હે વિનંતી आहे. અને ડોંડલવાડાથી આમનેલા નિકુલભાઈ નાના પડે આમનેલા એ પણ સ્ટેજ પર આવે હે વિનંતી आहे. ચિવલથી આમનેલા બાબુભાઈ રડકાભાઈ પટેલ आहे. ભાઈ પટેલ, રસિકભાઈ વેલા વેલા આવા વિનંતી आहे. અંબાથી આમનેલા અરવિંદભાઈ કરશનભાઈ પટેલ, વિજયભાઈ કરશનભાઈ પટેલ, ઉપરથી સૂચના વિની આય તો ઝડપથી સ્ટેજ પર આવવા હે વિનંતી आहे. નારિયા આદિવાસી માટે ખૂબ હાજા ગીત રજૂ કરતા એકવાર થાપલે ફોડીને આવકારો. વખાણો, વખાણવા તો પડે જ. દેસાઈ ફળિયા ઓ પણ 501 રૂપિયા ઉફીને ઈ પોહ્યા આદિવાસી નારિયા પ્રોત્સાહિત કરતા હે, આવકારતા હે, ધન્યવાદ કરતા હે.
अपने खून से हम धोएंगे तेरे चरण।
જોરદાર તાળી. 88%, 88 પર્સન્ટેજ, જોરદાર તાળી. જોરદાર થાપલે ફોડીને આવકારો અને નીચે આડા પડીને વગાડી કરીને લાવે તું.
આપણી જમીન મિલકત છે, એને જમીન પર લઈ જાઓ, એને શેડા બતાવો અને એને કહો કે આ આપણી જમીન છે.
કજે કે અહીંયા સંમેલનમાં એક ગીત નહીં આખે, બરાબર ને?
બરાબર, બરાબર.
તો મેં નહીં આખે, મેં બી અહંદ્ર ને ચૂપ ચૂપ બધા હીખ્યા કરે.